ખેડૂત મિત્રો, આજે તારીખ 16/1/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: રાજકોટ 1526, અમરેલી 1538, હળવદ 1505, સિદ્ધપુર 1528, મોરબી 1492, ખાંભા 1485, સાવરકુંડલા 1490. ખેડૂત મિત્રો, અત્યારે 1 વાગ્યે અને 24 મિનિટની આસપાસ આપણી એમસીએક્સ Cotton કેન્ડી રૂની ગાંસડીનો જાન્યુઆરી 2025નો વાયદો 50 રૂપિયા જેટલો વધીને 54,350ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જાન્યુઆરી 2025નો વાયદો પણ 5 રૂપિયા જેટલો વધીને 2748ની આસપાસ 1 વાગ્યે અને 24 મિનિટની આસપાસ જોઈ શકાય છે. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે 8000 મણ કપાસની આવક જોવા મળી હતી. છેલ્લા ઘણા દિવસોથી રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.